Hello, welcome to Nrupaskitchen. આપણે નાગપાંચમ નિમિત્તે પ્રસાદમાં ધરાવવામાં આવતી કુલેર બનાવશું આજે મારા કિચનમાં. તો પહેલાં તો તેને માટે મેં 1 કપ ઓર્ગેનિક ગોળ લીધો છે, તેને ઝીણો સમારી લીધો છે. હવે તેમાં 2 મોટા ચમચા ઘરનું બનાવેલું દેશી ઘી નાખવાનું છે, એડ કરવાનું છે, જેને આપણે ગરમ નથી કરવાનું. મેં ફ્રીજમાંથી બહાર મૂકી દીધેલું હતું, તેથી ઘી રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો સરસ તેને આપણે પહેલાં ફીણી લઈશું. ગોળ અને ઘીને સરસ ફીણી લેવાનું છે. પહેલાં તો ગોળ ઓગળે ત્યાં સુધી આપણે ફીણી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી જલ્દી કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવી જ ઓથેન્ટિક ટ્રેડિશનલ રેસિપીઝનું નોટિફિકેશન મળતું રહે. Thank you. જો હવે આપણે ગોળ અને ઘીને સરસ એવું ફીણી લીધું છે, ગોળ પણ ઓગળી ગયો છે. તો હવે તેમાં મેં 2 કપ 150થી 200 ગ્રામ જેટલો લોટનો ઉપયોગ કર્યો છે. બાજરીનો લોટ જે ચાળી લીધો છે મેં, તેને ઉમેરીશું. પહેલાં 1 કપ ઉમેરી અને મિક્સ કરી લઈશું. ધીમે ધીમે લોટ ઉમેરી અને મિક્સ કરતા જઈશું. જો કેટલી સહેલી છે કુલેર બનાવવી, એકદમ સહેલી છે, પણ આમ ફીણીને તમે બનાવશો ને તો કુલેર બહુ સરસ બનશે અને સ્વાદમાં પણ ઘણી સરસ લાગશે. પેલું કાચું કાચું લોટ જેવું નહીં લાગે. જુઓ તો 2 કપ લોટ ઉમેરાઈ ગયો છે અને હવે બધું મિક્સ કરીને કુલેરનો લોટ આપણે તૈયાર કરી દઈશું. થોડી ચોળી રાખેલી કુલેર મેં સાતમ માટે એક વાડકામાં બાજુ પર કાઢી લીધી છે અને હવે આપણે આ કુલેરના મિક્સરમાંથી લાડુ તૈયાર કરી લેશું આ રીતે. જો કેવા સરસ લાડુ બની રહ્યા છે. ઘી, ગોળ અને લોટ એકદમ પ્રમાણસર પડ્યું છે અને આપણી કુલેર બનીને ખૂબ જ સરસ તૈયાર થઈ છે. તમે પણ આ રીતે જ બનાવો છો? તમે કઈ રીતે બનાવો છો કમેન્ટમાં જરૂરથી મને લખીને મોકલજો. અને મારી વિડીયો જોવાની ગમતી હોય તો લાઈક જરૂરથી કરી દેજો. જો આટલા મિક્સરમાંથી 8થી 9 લાડુ તૈયાર થયા છે આ સાઇઝના. તમે ઈચ્છો એ સાઇઝના લાડુ તૈયાર કરી શકો છો. ચાલો, સરસ કુલેર બની ગઈ છે આપણે નાગ દેવતાને ધરાવવા માટે. નાગપાંચમની સૌને શુભેચ્છા. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ નવી રેસિપીઝ સાથે. ત્યાં સુધી આવજો, ધ્યાન રાખજો તમારું.